સ્વાગત છે તમારું મારી એક વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વાગી ગયા છે 9:45 ને આપણે આવી ગયા છીએ મેળાની અંદર. અને આ છે રામદેવપીરનો મેળો, તમે જોઈ શકો છો. જો કે સવારના આવીને જ વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો મેળાની અંદર. તો ચાલો આપણે દર્શન કરી આવીએ. હવે હું દર્શન કરવા જાઉં છું ને પછી આપણે બજારો બતાવીશ મેળાની. તો ચાલો આપણે દર્શન કરી આવી મેળાની. કરી લીધા છે ને હવે હાલો તમને મેળાઓ બતાવો.
રાધેશ્યામના ગોલા, માવા મલાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધૂમ ગર્દી વચ્ચે આરામથી બેસી
કરી લીધા છે. જો કે તમને મારો અવાજ પહોંચતો પણ નહીં હોય, તો આપણે જોઈ શકો છો.
આ બજાર આખી ચકડોળ ને કોઈ પીંઘાઓ ને એવાની છે. જો કે તમને મારો અવાજ આવતો હશે કે નહીં આવતો એ મને ખબર નથી, પણ આ બજાર આખી છે ચકડોળ, કોઈ પીંઘા, કોઈ મોતના કુવા એની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હજી આગળ હું તમને અલગ અલગ બજારો બતાવીશ. જો કે હું સવારના વહેલો આવ્યો છું એટલે અહીંયા પબ્લિક ઓછી છે હજી તો, પણ આવે જ રહી છે પબ્લિક. 12-1 વાગે ફૂલ એવો મેળો ભરાશે. આ આખી બજાર અલગ છે, કોઈ કપડાં છે, કોઈ રમકડાઓ છે, કોઈ બદામ શેક છે ને કોઈ એવી રીતે અલગ અલગ ટાઈપની અહીંયા સ્ટોલ છે, તમે જોઈ શકો. આ બધી બજાર છે રમકડાઓની, નાના છોકરાઓ માટે રમકડાઓની. ને હું સવારના વહેલો આવ્યો હતો એટલે હજી કોઈ પબ્લિક આવી નથી, પણ હળવું હળવું આવેલી છે. 12-1 વાગે ફૂલ પબ્લિક જામશે અને મેળો પણ જામશે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બધા નાના છોકરાના રમકડાઓ છે ને એ નાના છોકરાઓની બજારો છે.
મેળામાં ફરીને હવે હું જાઉં છું ઘરે. હું બસમાં બેસી ગયો છું. તો તમને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.